Project pravrutti book dhoran આઠ, પાના નંબર ચોવીસ, project pravrutti આઠ, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. એકદમ પ્રાચીન લોકગીત લખું છું. લોકગીતનું નામ છે સવા બશેરનું મારું દાતરડું. લખીએ. સવા બશેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લુહાર, મુંજા હો મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં બીડી વાઢવારે લોલ, હેજી રે. શબ્દો લખવાથી તમને એવું લાગતું હશે આ કંઈક અજુગતું લાગે છે એમ. સરસ શબ્દો છે અને સાથે સાથે તેનો રાગ પણ સરસ છે. મારાથી થાય એટલી ટ્રાય કરું છું. સવા બશેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લુહાર, મુંજા હો મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ, હે જીરે હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ.
પછી સાવરે સોનાનું મારું દાતરડું લોલ, સાવરે સોનાનું મારું દાતરડું લોલ, હીરનો બંધિયો છે એનો હાથ મુંજા, હીરનો બંધિયો છે એનો હાથ મુંજા. સાવરે સોનાનું મારું દાતરડું લોલ, હીરનો બંધિયો છે એનો હાથ મુંજા, હો મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ, હે જીરે હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ. પછીના શબ્દો છે પરણે વાઢ્યા છે પાંચ પુલકારે લોલ, મેરે વાઢ્યા છે દસ વીસ મુંજા વાલમજી હો. પરણે વાઢ્યા છે પાંચ ફૂલકાર લોલ, મેરે વાઢ્યા છે દસ વીસ મુંજા, હે મુંજા વાલમજી હો, હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ, હે જીરે હવે નહીં જાઉં વીડી વાઢવારે લોલ. આટલું સમજી લઈએ. જે ગીતની હિરોઈન છે, જેને આપણે ગુજરાતીમાં નાયિકા કહીએ છીએ, તે એવું કહે છે કે મારું દાતરડું છે એ સવા બશેરનું છે, એટલે કે ખૂબ વજનદાર છે, અને સાચું ન લાગતું હોય તો લાલિયા લુહારને તમે પૂછી જુઓ, એટલે કે લુહારનું નામ લાલજીભાઈ હશે. તો એમ કે છે લાલિયા લુહારે જ ઘડ્યું છે, એને પૂછી જુઓ. મારા હાથમાં દાતરડું છે છતાં પણ હું વીડી વાઢવા જઈશ નહીં. હવે આપણને એવો પ્રશ્ન થાય, વીડી એટલે શું? વીડી એટલે કે ઘાસ ઉગી નીકળતું હોય એવી જમીન, એને વીડી કહેવાય. મુંજા એટલે, આ મુંજા શબ્દ છે એ કચ્છી શબ્દ છે, જેને ગુજરાતીમાં મારા આવા અર્થમાં કહેવાય છે. મુંજા એટલે કે મારા, અને વાલમજી શબ્દ છે એ આ નાયિકાએ પોતાના પતિ માટે વાપરેલો છે.
એવું કહે છે, સાવરે સોનાનું મારું દાતરડું છે અને હીરનો એનો હાથ બંધ્યો છે, એટલે કે હીરા જડિત એના એનો હાથો છે એવું કહે છે. છતાં પણ હું વીડી વાઢવા જઈશ નહીં, એટલે કે ઘાસ લેવા જઈશ નહીં. એની બેનપણી સાથે વાત કરે છે. કેવી રીતે વાત કરે છે? પરણે વાઢ્યા છે પાંચ પુલકા રે લોલ, એટલે કે મારો પતિ છે એ તો માત્ર પાંચ પૂળા જ વાઢે છે, પુલકા એવા આમ હળવા શબ્દમાં, અને હું એની સામે દસથી વીસ પૂળા વાઢી નાખું છું. એટલે પરણ્યો તો માત્ર પાંચ પૂળા જ વાઢી શકે છે અને હું એની સામે દસ વીસ પૂળા વાઢી નાખું છું. આગળ શું કહે છે તે જોઈએ. પરણ્યો લાવે છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયા દોઢ, મુંજા વાલમજી હો. પરણ્યો લાવે છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયા દોઢ, મુંજા હે મુંજા વાલમજી લોલ. હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ, હે જી રે હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ. એવું કહે છે કે મારો પતિ રોજની માત્ર પાવલી લાવે છે. અત્યારે તમે પાવલી એટલે શું એ ખબર નહીં હોય તમને, પાવલી જોઈએ નહીં હોય તમે, પણ રૂપિયાનો ચોથો ભાગ પચીસ પૈસાને પાવલી કહેવાય. એટલે મારો પતિ છે એ રોજની પાવલી લાવે છે અને હું દોઢ રૂપિયા લાવું છું, એટલે એની કરતાં હું કેટલું વધારે કામ કરું છું. મારે ઘરના કામ કરવાના, ખેતરના કામ કરવાના. એટલે એની બેનપણી એમ કહે છે કે હવે હું વીડી વાઢવા જઈશ નહીં. પછીનું જોઈએ. પરિણ્યાને ભારો મેં ચડાવ્યો રે લોલ, હું રે ઊભી તી વન વનવાટ મુંજા વાલમજી હો. પછી વાટે નીકળ્યો વટે માર્ગુરે લોલ, વીરા મને ભારલો ચડાવ્યો મુંજા. ગામડાની બોલી છે એટલે ચડાવ્યો આવો શબ્દ એણે વાપર્યો છે. એવી જ રીતે ઊભી તી, ઊભી હતી નહીં, ઊભી તી, આ ગામડાનો શબ્દ છે, દેશી શબ્દ છે. પરણ્યાને ભાર મેં ચડાવ્યો રે લોલ, હું રે ઊભી તી વનવાટ મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ, હે જીરે હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ. વાટે નીકળ્યો વટે માર ગુરેલો, વીરા મને ભારલો ચડાવ્યો મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડ વાઢવા રે લોલ. શું કે છે સમજી લઈએ. એવું કે છે કે મારા પતિને મેં ભારો ચડાવ્યો, એ તો ચાલતો થઈ ગયો અને હું તો વાટ જોતી રહી ગઈ. અને એણે એવું કહ્યું હશે કે અહીં કોઈ વટે માર્ગું નીકળે એ તને ભારો ચડાવશે. એટલે એમ કહે છે કે પરણ્યાને ભારો મેં ચડાવ્યો રે લોલ, એટલે ભારો પરણ્યાને એટલે કે એના પતિને એણે ભારો ચડાવી દીધો. અને સ્ત્રી છે એ વનવાટ એટલે કે રસ્તા ઉપર રાહ જોઈને ઊભી રહે છે. અને થોડા સમય પછી વાટ એટલે કે રસ્તો, રસ્તામાં એક વટે માર્ગું પસાર થાય છે. વટે માર્ગું એટલે કે અજાણ્યો વ્યક્તિ, અને એ અજાણ્યા વ્યક્તિને કહે છે કે ભાઈ મને ભારલો તું ચડાવ. પછીની લીટી છે, પરણ્યાને આવી પાલી ઝારડી રે લોલ, મારે આવ્યા માણું ઘઉં, મુંજા વાલમજી લોલ.
પરણ્યાને આવી પાલી ઝારડી રે લોલ, મારે આવ્યા માણું ઘઉં મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ. એવું કહે છે, મારા પતિને તો માત્ર પાલી ઝાર આવી. પહેલાંના સમયમાં એવું હતું, કામ કરે અને પછી એવી રીતે એ લોકોને દાણા મળે. તો એમ કહે છે કે મારા પતિએ કામ કર્યું તો માત્ર પાલી ઝાર આવી, ઝાર આવી અને એ પણ પા પાલી જેટલી જ તે, એટલે કે નાનું પાત્ર, અને મારે તો માણું ભરીને ઘઉં આવ્યા. કેટલું વધારે હું કામ કરતી હઈશ, એવું એની બેનપણીને વાત કરે છે. પછી જોઈએ, પરણ્યાએ ભર્યું છે એનું પેટડું રે લોલ, મેરે જમાડ્યો મારો વીર મુંજા વાલમજી લોલ. પરણ્યાએ ભર્યું એનું પેટડું રે લોલ, મેરે જમાડ્યો મારો વીર મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ, હે જીરે હવે નહીં જાઉં વીડી વાઢવા રે લોલ. એવું કહે છે કે મારા પતિ તો જમવા બેસી ગયા, એણે જમી અને પોતાનું પેટ ભરી લીધું, પણ હું પહેલાં જમવા ન બેઠી. ઓલા ભાઈએ જેણે એને ભારો ચડાવ્યો હતો એ ભાઈને પહેલાં એ જમાડે છે. એટલે એવું કહે છે કે મારા પતિ પોતાનું જ કામ કર્યા કરે છે, મારી મદદ કરતા નથી, એની કરતાં હું ડબલ કામ કરું છું, ઘરના કામ કરું છું, હું બીજાનુંય ધ્યાન રાખું છું, અને આવું બધું છે એટલે હવેથી હું ક્યારેય વીડી વાઢવા જવાની નથી. પહેલાંના સમયમાં આવી રીતે લોકગીત દ્વારા માણસોને ખૂબ આનંદ મળતો. બંને બહેનપણીઓ છે એ ખાલી મસ્તીમાં આવી બધી વાતો કરતી હોય અને આવી રીતે જ એ લોકોને આનંદ મળતો હોય. એ સમયે કાંઈ ટીવી, મોબાઈલ કે એવું કાંઈ હતું નહીં, એટલે આવી રીતે એ લોકો લોકગીત તૈયાર કરી અને આનંદ મેળવતા. આપણને એવું કહ્યું છે, આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? લોકગીત તો ઘણું બધું મોટું છે, ઘણું બધું મેં સમજાવ્યું છે, છતાં પણ એમાં આપણે થોડો ઘણો સાર લખી અને અહીં જવાબ આપીએ.
આ લોકગીતમાં એક સ્ત્રીની વાત કરવામાં આવી છે. સ્ત્રીને વધારે કામઢી માનવામાં આવી છે. એટલે કે વારે વારે એમાં લખેલું છે ને કે મારા પતિએ પાંચ પૂળા વાળ્યા અને મેં દસ વીસ વાળ્યા અને એ પાવલી લાવે, હું દોઢ રૂપિયો લાવું, એને તો માત્ર પાલી જાર મળે, હું માણું ઘઉં લાવું. એટલે કે વધારે કામ કરી શકે એવી સ્ત્રી બતાવવામાં આવી છે. હવે આ સ્ત્રી વીડી, એટલે કે આપણે અંગ્રેજીમાં એને કહીએ ને કે ગ્રાસલેન્ડ, એટલે ઘાસ ઘાસ ઉગે તેવી જમીન, એને વીડી કહેવાય. ઘાસ ઉગે તેવી જમીન, એટલે કે આ સ્ત્રી છે એ વીડી વાઢવા જવાની ના પાડે છે. તે કહે છે કે તેના પતિ માત્ર પાંચ પૂળા જ વાઢે છે, જ્યારે તેની સરખામણીએ તે પોતે દસથી વીસ પૂળા વાઢે છે. તે એવું કહેવા માંગે છે કે તે ઘરના કામ પણ કરે અને વાડીનું કામ પણ કરે છે. સ્ત્રી હિસાબ માંડે છે કે પતિ પાવલી જ લાવે છે અને તે સ્ત્રી દોઢ રૂપિયો લાવે છે.
તે કહે છે કે પતિને પતિને ભારો ચડાવે તો પતિ ચાલતો થઈ જાય છે. સ્ત્રી એકલી ઊભી રહે છે. વટે માર્ગું મળે તેને ભારો ચડાવવા કહેવું પડે છે. પતિ જ્યારે જમવા બેસે ત્યારે સ્ત્રી પોતે જમવાના બદલે ભારો ચડાવનાર વટે માર્ગુને જમાડે છે.